કાલોલ ખાતે સમસ્ત હિન્દુ અને વૈષ્ણવ સમાજ દ્વારા મહારાજ ફિલ્મના વિરોધમાં મામલતદાર સહિત પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર આપ્યું. આજરોજ ગુરુવારે બપોરે ચાર ત્રીસ કલાકે કાલોલના સનાતન હિન્દુ સમાજ અને વૈષ્ણવ સમાજ દ્વારા કાલોલના મામલતદાર તેમજ કાલોલ પોલીસ સ્ટેશનના પીએસઆઈને બાઇક રેલી સ્વરૂપે પ્રયાગરાજ ચોકથી મામલતદાર કચેરી સુધી રેલી સ્વરૂપે જઈ આવેદનપત્ર પાઠવ્યું હતું. યશરાજ ફિલ્મ દ્વારા બનાવવામાં આવેલ મહારાજ ફિલ્મમાં હિન્દુ સંસ્કૃતિ, હિન્દુ ધર્મ અને ભગવાન શ્રીકૃષ્ણની છબીને ખોટી રીતે દર્શાવી હોવાથી તેમજ ધર્મગુરુઓને ખોટા ચિતરવામાં આવ્યા હોવાથી સમસ્ત હિન્દુ સમાજ સહિત વિશ્વના વૈષ્ણવ સમાજના તમામ લોકોની લાગણી દુભાઈ છે અને તેઓમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. કાલોલના મામલતદાર યોગેન્દ્રસિંહ પુવાર તેમજ પોલીસ સ્ટેશનના પીએસઆઈ એલ એ પરમારને આવેદનપત્ર આપી ફિલ્મ સાથે સંકળાયેલા તમામ લોકો સામે ગુનો દાખલ કરવાની માંગ કરી છે.
હા, આ આવેદન શેના માટે, શું છે આ?
યશરાજ ફિલ્મ દ્વારા મહારાજ નામની એક ફિલ્મ બહાર પાડવામાં આવી છે. એનું ચૌદ જુલાઈ ચૌદ જૂને એનું રિલીઝ હતું. ગુજરાત હાઈકોર્ટમાં અત્યારે મેટર ચાલે છે એટલે સ્ટે છે. એમાં સનાતન હિન્દુ ધર્મ, વલ્લભકુળ પરિવાર, વૈષ્ણવ પરિવાર એના ખૂબ જ શોભજનક પરિસ્થિતિમાં મુકાય એવું એ ફિલ્મ બનાવવામાં આવ્યું છે. એનાથી સનાતન હિન્દુ ધર્મને અને વૈષ્ણવ સમાજની લાગણીઓને ઠેસ પહોંચે એવું પિક્ચર બનાવ્યું છે. એટલે એના વિરુદ્ધમાં એ પિક્ચર રિલીઝ ના થાય એના માટે અમે કાલોલ મામલતદાર અને પીએસઆઈને વૈષ્ણવ સમાજ અને સનાતન ધર્મ, હિન્દુ ધર્મ તરફથી આવેદનપત્ર આપ્યું છે.
નામ બોલી.
વિરેન્દ્રભાઈ મહેતા.